નમસ્કાર મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજે આપણે JEE NEETના કોન્સેપ્ટની અંદર કાર્ય ઉર્જા પાવરની અંદર ઉર્જા નામના ટોપિકની ચર્ચા કરીશું. Second topic energy. તો મિત્રો, ઉર્જા એટલે શું? તો ઉર્જા એટલે કાર્ય કરવાની ક્ષમતા. હું અત્યારે ભણાવી રહ્યો છું તો મારામાં ઉર્જા છે, મારામાં શક્તિ છે, તો જ ભણાવી શકું. તમે અત્યારે વિડીયો જોઈ રહ્યા છો, કોઈ પણ વર્ક કરો, તમારામાં શક્તિ છે એટલે તમે આ કાર્ય કરી રહ્યા છો. તો મિત્રો, ઉર્જા એટલે કાર્ય કરવાની ક્ષમતા. તમને ખ્યાલ કેવી રીતે આવે? તમને ધારો કે 15 દિવસ માટે ટાઇફોઇડ તાવ થયો છે, તમે કંઈ ખાધું પીધું નથી, તો તમે મિત્રો બેસી પણ ના શકો, તમે વાંચી પણ ના શકો, એટલી એનર્જી ઓછી થઈ જાય. એટલે ખ્યાલ આવે કે કોઈ પણ કાર્ય કરવું હોય મિત્રો, વાંચવું હોય, લખવું હોય, ચાલવું હોય, ખાવું હોય, દરેક માટે મિત્રો ઉર્જાની શક્તિની જરૂર છે, જેને આપણે એનર્જી કહીશું. તો આ ટોપિકની આજે આપણે ચર્ચા કરીશું. તો ઉર્જાના અનેકવિધ સ્વરૂપો છે. તે પૈકી મિત્રો પહેલો જે ટોપિક છે એ છે આપણી ગતિ ઉર્જા. આજનો આ ટોપિક છે ગતિ ઉર્જા. પદાર્થની ગતિના કારણે તેમાં રહેલી કાર્ય કરવાની ક્ષમતાને શું કહેવાય છે? ગતિ ઉર્જા. તમે જુઓ, પવન ખૂબ જ હવાની અંદર જ્યારે પવન ચાલતો હોય છે ત્યારે પવનમાં પણ ગતિ ઉર્જા રહેલી છે. ઝાડની ડાળીઓ છે એ ઝૂલતી હોય છે અને આ પવનને કારણે મિત્રો પવનચક્કી પણ ફરી શકે છે. અને હા, આ ગતિ ઉર્જામાંથી આપણે યાંત્રિક ઉર્જા અને એમાંથી વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરી શકીએ છીએ. આમાં શક્તિ રહેલી છે. તો પદાર્થની ગતિના કારણે તેમાં રહેલી કાર્ય કરવાની ક્ષમતાને ગતિ ઉર્જા કહેવામાં આવે છે. હા મિત્રો, પવનને કારણે તમે જો ક્ષઢવાળી જે હોડીઓ આવતી જૂની, એ પણ આખી હોડી પણ ચાલી શકે છે પવનની ગતિ ઉર્જાને કારણે. તો આ ઉર્જાનો પહેલો ટોપિક છે મિત્રો, ગતિ ઉર્જા. હવે જો મિત્રો, આ ગતિ ઉર્જાની અંદર આપણે બહુ સરસ મજાનો ટોપિક કાર્ય અને ગતિ ઉર્જા વચ્ચેનો સંબંધ તારવો છે, કાર્ય ઉર્જા પ્રમેય. તો જુઓ મિત્રો કે પદાર્થ પર આપણે એફ બળ લગાડીએ અને એનું સ્થાનાંતર ડી જેટલું થાય તો આ કાર્ય થાય, એનું સૂત્ર. હવે એફ બરાબર એમ એ, પ્રવેગિત ગતિ કરે છે, તો અહીંયા હું એમ એ મૂકું છું એફને બદલે, તો ડબલ્યુ બરાબર શું થાય? એમ એ ડી થશે.
હવે આપણી પાસે અચળ પ્રવેગી ગતિનું સૂત્ર છે V square minus V zero square 2 AD. એમાં આપણે જે હમણાં આની અંદરથી આપણે શું કરીએ છીએ? એડીને કર્તા બનાવીએ, એટલે શું થાય? V square minus V zero square upon two, બરાબર? એ ડોટ ડીને કર્તા બનાવ્યું, તો એ ડોટ ડીની અહીંયા છે ને આપણે કિંમત મૂકી દઈએ. એ ડોટ ડી એને બદલે શું મૂકીએ છીએ? અહીંયા જો એમના એમ એ ડોટ ડીને બદલે આ મૂકીએ છીએ V square minus V zero square. એટલે વિસ્તરણ કરીએ, one half m V square, one half m V zero square. તો મિત્રો, આને છે ને પદાર્થની ગતિ ઉર્જાનું સૂત્ર છે. યાદ રાખજો, પદાર્થના દળ અને વેગના વર્ગના ગુણાકારના અડધા મૂલ્યને ગતિ ઉર્જા કહેવામાં આવે છે. અને હા મિત્રો, આ જે છે એ અંતિમ વેગ છે, એટલે અંતિમ ગતિ ઉર્જા, અને આ છે પ્રારંભિક વેગ. અને વધુમાં ગતિ ઉર્જા અને વેગમાન વચ્ચેનો આપણે જો સંબંધ જોવો હોય તો ઉપર નીચે એમ એમ વડે ગુણો, m square V square upon two m, તો વેગમાન થયું V square upon two m. એટલે એમસીક્યુની અંદર આ સૂત્ર પણ ખૂબ જરૂરી છે. તો અહીંયા આપણે જે છે આ શું થયું મિત્રો? અંતિમ ગતિ ઉર્જા, આ પ્રારંભિક ગતિ ઉર્જા, એટલે કે ડેલ્ટા કે થયો. ડબલ્યુ બરાબર ડેલ્ટા કે. એ જ તે મિત્રો કાર્ય ઉર્જા પ્રમેય છે, ડબલ્યુ બરાબર ડેલ્ટા કે. આના આધારિત પણ બહુ બધા આપણે છે ડબલ્યુ નીટની અંદર એમસીક્યુ છે. પદાર્થ પર પરિણામી બળ વડે થતું કાર્ય પદાર્થની ગતિ ઉર્જાના ફેરફાર જેટલું હોય છે મિત્રો, જેને આપણે ગતિ ઉર્જા કહીશું, આ કાર્ય ઉર્જા પ્રમેય કહીશું. જો ડબલ્યુ બરાબર કે માઇનસ કે ઝીરો, આ છે ગતિ ઉર્જામાં ફેરફાર, is equal to delta K. હવે મિત્રો, ઉર્જાનો એકમ છે ને જૂલ છે, પણ નાનો એકમ જે છે એ ઇલેક્ટ્રોન વોલ્ટ છે અને જેનું મૂલ્ય છે 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત જૂલ. ઓકે, આની ડેફિનેશન શું છે? તો ઇલેક્ટ્રોનને 1 વોલ્ટના સ્થિતિમાનના તફાવત વડે પ્રવેગિત કરતા તેની ગતિ ઉર્જામાં જે વધઘટ થાય છે, ફેરફાર થાય છે, એ ઉર્જાને શું કહેવાય મિત્રો? 1 ઇલેક્ટ્રોન વોલ્ટ કહેવામાં આવે છે. તો thank you મિત્રો, આજે આપણે આ ગતિ ઉર્જાનો ટોપિક જોયો. એમાં ખાસ કરીને જે કાર્ય ઉર્જા પ્રમેય છે ડબલ્યુ બરાબર ડેલ્ટા કે, એના આધારિત આ ચેપ્ટરમાં ખૂબ જ એમસીક્યુ છે અને કેટલી વખત NEET અને જેડબલઈની અંદર આમને આધારિત ટોપિક આધારિત એમસીક્યુ પૂછાઈ ગયા છે મિત્રો. તો આપણે આના પછી એમસીક્યુ જોઈશું મિત્રો.